આવો જ એક બીજો પ્રશ્ન આવી જાય છે જે વાલીઓની જવાબદારીની આજુબાજુ પણ છે. એક પ્રશ્ન સૌથી મોટો એ છે કે આપણે ત્યાં પ્રાઇવેટ અને જ્યારે શિક્ષકો આંદોલન કરે છે તેની સાથે સામાન્ય માણસો કેમ નથી જોડાતા? શું કામ એ સરકારી શિક્ષકોને ન્યાય મળે કે એમને કોઈ ફાયદાની વાત આવે ત્યારે સામાન્ય માણસો કેમ નથી જોડાતા? કોઈ પણ સરકારી કર્મચારીઓના આંદોલનમાં સામાન્ય નાગરિક એટલે સાથ નથી આપતો કે એને આંદોલન પર ભરોસો પણ નથી આવતો, કેમ કે એવું માને છે કે તમે તમારા માટે લડી રહ્યા છો, તમે અમારા છોકરાઓનું કશું સારું કરવા માટે નથી લડી રહ્યા. પ્રાઇવેટ શાળામાં જે રીતે બાળકો એટલી હદ સુધી વધતા થયા અને જે રીતે સ્કૂલો આમ રાફડાની જેમ ફાટી નીકળી છે, એ બધાને જોતા એક પ્રશ્ન એ આવે કે એવી અનેક સરકારી શાળાઓ છે કે જ્યાં સરકારી શાળામાં ભણાવતા શિક્ષકો જેમનો પોતાનો પગાર 70થી 80 હજાર હોય, પણ એમના બાળકો પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે. એવી પ્રાઇવેટ સ્કૂલમાં કે જ્યાં શિક્ષકનો પગાર કાં તો 15-16 હજારે માંડ હોય છે. શું કામ? તમે જે પોતે ભણાવો છો અથવા જે વાતાવરણ છે એના પર તમને કેમ ભરોસો નથી? સરકારી શાળામાં ન ભણાવવાનું કારણ માત્ર સરકારી શિક્ષા વ્યવસ્થા પર કે પદ્ધતિ પર ભરોસો નથી એવું નથી. મનમાં જે જાતિ અને જાતિના આધાર પર મારા છોકરામાં ખોટા સંસ્કાર આવી જશે કે ખોટો પ્રભાવ પડશે કે ચોક્કસ સોબતમાં રહીને સંગતથી એના પર ખરાબ અસર થશે, એ જે વાત મનમાં ઘૂસી ગઈ છે એ પ્રશ્ન છે. બહુ જ મોટી હાઈફાઈ સ્કૂલમાં ભણવાથી છોકરો સિગરેટ પીતો થાય છે અને સામાન્ય સ્કૂલમાં ભણાવે તો તંબાકુ ખાતો થાય છે. ફરક આટલો જ છે. જો એને વ્યસન લાગવાનું છે તો લાગી જશે, ત્યાં વિમલ ખાતો થશે ને અહીંયા કાં તો બહુ મોંઘી બ્રાન્ડનું કશુંક ખાતો પીતો થશે, પણ જો એ વ્યસનનો શિકાર બનવાનું છે તો ત્યાંય બનશે ને અહીંયાય બનશે. એ અલ્ટિમેટલી છે વાલી પર અને માતા પિતા પર આવી જાય છે. ઘણી બધી જવાબદારીઓમાંથી ચૂકતા મા બાપ ઘણીવાર એવી મોટી ક્ષતિ કરી નાખતા હોય છે કે જેના કારણે ખૂબ ગંભીર સમસ્યા સર્જાય. થોડા દિવસ પહેલા ગાંધીનગરમાં ચ રોડ પર જે ઘટના સામે આવી કે એમાં સ્કૂલ વેન પલટી ગઈ, દસેક જેટલા બાળકો સવાર હતા. એવી જ ઘટનાનું પુનરાવર્તન સુરતમાં થયું. ઓલપાડ કીમ રોડ પર આવેલું એક ગામ અને મુલાડ ગામ છે અને કીમ ઓલપાડ રોડ પરના ગામમાં એક ઇકો વેન જઈ રહી હતી બાળકોને લઈને. 6 બાળકો એની અંદર સવાર હતા અને એ વખતે એ વેન પલટી ગઈ. ખૂબ સ્પીડમાં ડ્રાઈવર ચલાવતો હતો એવું કહેવાયું. મોટાભાગની મેં ઘણી બધી અમદાવાદની ખાનગી શાળાઓ, બહુ જ મોંઘી શાળાની સ્કૂલ બસ પર પણ એવું લખેલું હોય છે કે જો ડ્રાઈવર ખરાબ રીતે ગાડી ચલાવતો હોય તો આ નંબર પર ફોન કરો. તમે એમને ફોન કરો તો કોઈ ચોક્કસ જવાબો મળતા નથી. આ મારો અનુભવ છે. ઘણી બધી જગ્યાએ મળતા પણ હોઈ શકે છે. બેફામ ચલાવતા વેન સંચાલકોને ક્યારેય એ વાતનો વિચાર આવતો જ નથી કે પાછળ ફૂલ જેવા નાના ભૂલકા બેઠા છે, બાળકો છે નાના, એ કુમળા છે. જો વાનને કંઈક થશે ને એમને કંઈ થઈ જશે તો? આજે એવી દુર્ઘટના સામે આવી, 6 બાળકો છે ઇજાગ્રસ્ત થયા. એમાંથી એક છોકરી આરાધ્યા નામ છે અને આરાધ્યા અત્યારે 8 વર્ષની છોકરી આઈસીયુમાં છે અકસ્માતના કારણે. એના પિતાએ પોલીસમાં ફરિયાદ કરી છે. બંટી નામનો વ્યક્તિ હતો જે ઇકો ચાલક હતો, એની સામે ફરિયાદ થઈ. એના પછી જે રાજ્ય કક્ષાના મંત્રી છે શિક્ષણ વિભાગના પ્રફુલભાઈ પાનશેરિયા, એમણે પણ વાલીઓને, માતા પિતાને અપીલ કરી છે કે તમે કોઈ પણ વેન કે કોઈ પણ ઇકો જ્યારે બંધાવો છો શાળાએ લઈ જવા માટે, ત્યારે તમે એકવાર મિટિંગ કરો. જો ઓવર સ્પીડિંગ છે, તમારું બાળક તમને આવીને ફરિયાદ કરે છે કે સ્પીડમાં ચલાવતા હતા, તો તમે ફરિયાદ કરો એમની સામે. દરેક વખતે તમે સરકાર પર ન ઢોળી શકો બધી જ વસ્તુ. એટલે મારું છોકરું એક શાળામાં જાય છે અને વેનનો સંચાલક ખરાબ રીતે ગાડી ચલાવે છે તો હું દરેક વખતે સરકારને નહીં બોલાવી શકું. એટલે સુરતમાં થયું એટલે ગૃહ રાજ્યમંત્રીના શહેરમાં અને ભાજપ પ્રમુખના શહેરમાં આવું થઈ ગયું, આ બધી બહુ વાહિયાત વાતો છે. એટલા માટે વાહિયાત છે કેમ કે ગૃહમંત્રીનું એકલું થોડું શહેર છે કે ખાલી ભાજપ પ્રમુખનું કે પછી ખાલી પ્રફુલ પાનશેરિયા કે બાકીના મંત્રી એ લોકોનું એકલાનું શહેર નથી. અને રાજ્યની જવાબદારી માત્ર સરકારની નથી. આપણા અધિકારો છે એમ આપણી ફરજ પણ છે. અને જ્યાં સુધી આપણે ફરજ નથી નિભાવી શકતા ત્યાં સુધી માત્ર આપણે પ્રશ્નો કર્યા કરીશું કે ફરિયાદ કર્યા કરીશું સરકાર પર, તો એનો કોઈ જવાબ નથી મળવાનો. વેન સંચાલકોના કિસ્સામાં ખાસ મા બાપ નથી વિચારતા. રૂપિયા માટેની થતી આર્ગ્યુમેન્ટ અને મિડલ ક્લાસ એવું કહે છે કે અમારી પાસે બજેટ નથી, વેનમાં ઘેટા બાળકો ઘેટા બકરાની જેમ ભરવામાં આવે છે. તમે રૂપિયા બચાવો કોના માટે છો? પોતાના બાળક માટે. મિડલ ક્લાસ તો શું કામ મોટા ભાગની બચત કરે છે કે ભાઈ મારા છોકરા માટે આ કરીશ. તમારા છોકરાના લગ્નમાં તમે લાખો રૂપિયા ખર્ચો છો, પણ એને ભણવા માટેની જે મોટું થાય છે ત્યાં સુધીમાં જે પ્રાથમિક સુવિધા છે એ સ્કૂલ વેનથી માંડીને બાકીની બધી, એમાં ખર્ચો કરતા કે પછી એમાં સુરક્ષાની તકેદારી રાખતા તમને શું રોકી રહ્યું છે? આ વિડીયો જુઓ ને પછી એ વાતનો વિચાર કરો કે જો તમને કશુંક રોકી રહ્યું છે પોતાના બાળકની સુરક્ષા એન્શ્યોર કરતા પહેલા, તો તમારે એ વાતનો જવાબ આપવાનો છે કે જેના માટે તમે બચત કરી રહ્યા છો એ જ નહીં હોય તો શું કરશો બચતનું?